કાજલ, તને અહીંયા ફાવે તો છે ને બેટા? તને તારા મમ્મી પપ્પાની યાદ તો નથી આવતી ને?
ના માસી, મને અહીંયા તમારી સાથે ખૂબ જ ફાવે છે અને હા, તમે અહીંયા મને બહુ જ પ્રેમ આપો છો, એટલે મને મમ્મી પપ્પાની યાદ નથી આવતી.
સારું બેટા, આ તારું જ ઘર છે, એમ જ માનીને રહેજે.
હા માસી.
મમ્મી, મારે તમને એક વાત પૂછવી છે. હા, બોલ ને બેટા.
મમ્મી, આપણા શહેરમાં જ ક્રિકેટ સ્પર્ધા યોજાય છે. જો તમે પરમિશન આપો ને તો હું એમાં ભાગ લેવા માંગુ છું.
શું? તારે ક્રિકેટ રમવી છે? ક્રિકેટમાં ભાગ લેવો છે? તારામાં અક્કલ જેવું છે કે નહીં? ક્રિકેટમાં કોણ ભાગ લે? છોકરાઓ ભાગ લે. તારે કઈ સ્પર્ધા બર્ધામાં ભાગ લેવાની જરૂર નથી, સમજી? હવે તું જુવાન થઈ ગઈ છે.
પ્લીઝ મમ્મી, મને ભાગ લેવા દો ને. મારા ઉપર વિશ્વાસ રાખો. પ્લીઝ, મને ભાગ લેવા દો ને. હા માસી, અંકિતા દીદીને શોખ છે તો તમે શું કામ ના પાડો છો? એમને સ્પર્ધામાં ભાગ લેવા દો ને. અને એમ પણ અત્યારે તો ક્રિકેટ ખાલી છોકરાઓ નહીં, છોકરીઓ પણ રમે છે, એટલે તમે એમનો શોખ પૂરો કરવા દો.
કાજલ, તારા માસા ફોરેનમાં છે અને તમારા બંનેની કાળજી રાખવી એ મારી જવાબદારી છે.
મારી મમ્મી નહીં માને, એક નંબરની જિદ્દી છે, સાવ જિદ્દી.
અંકિતા. અરે આવ બેટા કાજલ. અંકિતા શું કરે છે?
માસી, અંકિતા દીદી તો અંદર રૂમમાં છે. પણ માસી, અંકિતા દીદી કેટલા સારા છે, તમે એમને જવા દો ને ક્રિકેટ સ્પર્ધામાં. અને એ તો કેટલા સંસ્કારી પણ છે, એનામાં ટેલેન્ટ છે, તો પછી કેમ તમે નથી જવા દેતા?
તને ખબર છે બેટા, અંકિતા હવે જુવાન થઈ ગઈ છે અને જુવાન દીકરીને આમ બહાર ના નીકળાય.
માસી, આ 21મી સદી છે, 14મી નહીં. અને માસી, તમે તો ભણેલા છો, તો કેમ આવી અભણ જેવી વાત કરો છો? અંકિતા દીદીને એમનું કરિયર ક્રિકેટમાં બનાવવું છે, તો તમે કેમ રોકો છો એમને?
આ જવાન દીકરી જો બહાર ભટકે ને તો એ મને જરાય પસંદ નથી.
પણ માસી, અંકિતા દીદી ક્યાં ભટકવા જાય છે? તમે કેમ નથી સમજતા?
સારું, તું જજે એની જોડે, હું નથી આવવાની. અને હા, જો તમારા બંનેનું એટલું ધ્યાન રાખજો કે કંઈ બી આડું અવળું થયું ને તો હું તમારા બંનેની ખેર નથી, એટલું યાદ રાખજો.
માસી, તમે અમારા બંને ઉપર વિશ્વાસ રાખો. તમને કલંક લાગે ને એવું અમે કોઈ દિવસ નહીં કરીએ, એ અમારું પ્રોમિસ છે તમને. ચલો, હું હવે અંકિતા દીદી પાસે જાઉં.
હા, જા.
ઓહો, અંકિતા દીદી, તમે કેમ રડો છો? હજુ તો તમારે સાસરે જવાની 3 વર્ષની વાર છે.
તારી લુચ્ચી, દાદા ઉપર ડામ આપે છે.
ઓહ સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેશો?
કાજલ, તું તો મારી નાની બેન છે, તો તું મારી મમ્મીને સમજાવ ને કે મને ક્રિકેટમાં ભાગ લેવા દે.
ઓ એવું? તો કંઈ નહીં, તમે પહેલાં મારી વાત સાંભળો કે તમારા માટે એક ગુડ ન્યૂઝ છે.
ગુડ ન્યૂઝ શું છે? જલ્દી બોલ ને.
તો સાંભળો, તમારા મમ્મી એટલે કે મારા માસીએ તમને ક્રિકેટ સ્પર્ધામાં ભાગ લેવાની પરમિશન
આપી દીધી છે. સાચે જ? સાચે જ મારા મમ્મીએ પરમિશન આપી દીધી છે? કાજલ, તું મજાક તો નથી કરતી ને? હા, સાચે જ, મારા સંબસ. મેં માસીને સમજાવ્યા ને તો માસી સમજી ગયા, પછી એ માની ગયા. અને હવે છે ને હું તમારી જોડે જ આવીશ, આપણે સાથે જઈશું. Thank you so much Kajal, મારી ખુશીનો તો કોઈ પાર જ નથી. I am so happy. ખરેખર દીદી, તમને ક્રિકેટર બનવાનો કેટલો ધ્યેય હતો, પણ માસી ના પાડતા હતા ને તો એ વાત તો મને પણ નથી ગમતી. ત્યારે જ મેં નિર્ણય લઈ લીધો હતો કે ગમે તે થાય હું માસીને મનાવીને જ રહીશ. ખરેખર કાજલ, તે મારા માટે બહુ મોટું કામ કર્યું છે. ખરા અર્થમાં તું મારી નાની બેન છો. એટલે અત્યાર સુધી હું તમારી દુશ્મન હતી એમ ને? અરે અરે ના ના, હું તો મજાક કરતી હતી, તું તો સિરિયસ થઈ ગઈ. તારું આ અહેસાન ક્યારેય નહીં ભૂલું. બસ બસ, હવે ખોટા મસ્કા ના મારો. શું તું પણ હવે. મમ્મી, મને આશીર્વાદ આપો કે ક્રિકેટની સ્પર્ધામાં મારું સિલેક્શન થઈ જાય. મારા આશીર્વાદ તો હંમેશા તારી સાથે છે. બેસો થોડી વાર બંને. હા હા, બોલો માસી. અંકિતા, તું ખુશીથી જા, એનો મને કોઈ વાંધો નથી. પણ બેટા, તું ક્યારેય મારો વિશ્વાસ ન તોડતી અને હા, ક્યારેય મારું નાક ના કપાવતી. એ મમ્મી, તમને તમારી દીકરી ઉપર ભરોસો નથી? તમે મારી ઉપર ભરોસો રાખો, હું તમારું અને પપ્પાનું ક્યારેય નાક નહીં કપાવા દઉં અને તમારી કીર્તિને કલંક લાગે એવું ડગલું હું ક્યારેય નહીં ભરું. હા માસી, તમે ટેન્શન ના લો, દીદીની વાત સાચી છે. અને હા, તમે અશુભ ના બોલો, બધું શુભ શુભ થશે. બેટા, જમાનો ખરાબ છે ને એટલે મારે કહેવું પડે છે, બાકી અંકિતા ઉપર તો મને પૂરો ભરોસો છે.
માસી, જમાનો ખરાબ નથી, જમાનો તો ત્યાંનો ત્યાં જ છે, ખાલી માણસો ખરાબ થઈ ગયા છે. પણ આપણે સાવચેતી રાખીએ ને તો આપણું કશું જ ના બગાડી શકે.
મમ્મી, માણસો સમજી વિચારીને જીવે ને તો અત્યારે રામ રાજ્ય છે, બાકી તો જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. કંઈ નહીં મમ્મી, છોડો, અત્યારે અમારે લેટ થાય છે એટલે અમે જઈએ. હા, ચલો માસી, બાય બાય. સાચવીને જજો પાછા. Okay mummy. આ મારી દીકરી ક્રિકેટર બનવાના આભારખા લઈને ગઈ છે તો ખરી, પણ શું થાય એ તો ભગવાનને ખબર. પણ કાજલ જોડે છે ને એટલે વાંધો નહીં આવે. અરે રે, અંકિતાનો ફોન સ્વિચ ઓફ આવે છે. કાજલને ફોન કરું. આ કાજલનો ફોન સ્વિચ ઓફ આવે છે. સવારે 7 વાગ્યાની ગયો છે, અત્યારના બપોરના 4 વાગ્યા. આ છોકરીઓ હજુ કેમ નહીં આવી હોય? અરે રે, જો આ કંઈક આડું અવળું કરશે તો હું અંકિતાના પપ્પાને અને આ કાજલના મમ્મી પપ્પાને શું જવાબ આપીશ? જ્યાં કાવ્ય દીકરીઓએ આબરૂના ધજાગરા તો નહીં કર્યા હોય ને? હે ભગવાન, મને તો ચિંતા થાય છે. આપ તો ખરી, ફરીથી ફોન કરું. ફોન તો લાગતો જ નથી. બેમાંથી એકનો ફોન ચાલુ હોત તોય કંઈ ખબર પડે. હે ભગવાન. મમ્મી, સિલેક્ટ થઈ ગઈ. સિલેક્ટ વાળી, તમારા બેની બુદ્ધિ ચાલે છે? બંનેના ફોન ક્યારના બંધ હતા? અને હું તમને બે જણાને ફોન કરું છું, ક્યાં હતી અત્યાર સુધી?
ઓહો માસી, અંકિતા દીદીનો ફોન તો સ્વિચ ઓફ કરી દીધો હતો, એમને કોઈ ડિસ્ટર્બ ના કરે ને એટલે. એ મારા મોબાઈલમાં નેટવર્ક પ્રોબ્લેમ હતું એટલે સોરી.
મને કેટલું ટેન્શન આવી ગયું હતું, આ અટેક આવી ગયો હોત તો મને. કઈ વાંધો નહીં, છોડે બધું. શું થયું એ તો કે.
મમ્મી, હું ક્રિકેટમાં સિલેક્ટ થઈ ગઈ છું. તમારી દીકરી ક્રિકેટર બની ગઈ છે. અને હા, બીજી વાત તો એ કે મને અમારી ટીમમાં કેપ્ટન પણ બનાવી લીધી છે. હા માસી, હજુ એક બીજા ગુડ ન્યૂઝ છે.
બીજા ગુડ ન્યૂઝ?
માસી, જ્યાં આપણા માસા રહે છે અને મારી મમ્મી પપ્પા જ્યાં ઇંગ્લેન્ડમાં રહે છે ને, આવતા અઠવાડિયે આપણે ત્યાં જ ક્રિકેટ રમવા જવાનું છે. છે ને ગુડ ન્યૂઝ?
અંકિતા, તે મારું અને તારા પપ્પાનું નામ રોશન કર્યું છે. મેં તારી ઉપર ઘણી શંકાઓ કરી બેટા, મને માફ કરી દેજે.
ના ના મમ્મી, તમે એવું ના બોલો. અને હા, અત્યારે તો જે હું ક્રિકેટરની ટીમમાં કેપ્ટન બની છું અને મારું સપનું સાકાર થયું છે ને, તેનો આભાર તો હું પહેલાં કાજલનો માનું છું અને પછી તમારો. અને મમ્મી, એણે તમને સમજાવ્યા ત્યારે જ તમે મને પરમિશન આપીને, એટલે મારો બધો શ્રેય કાજલને છે. Thank you so much, Kajal. Ankita દીદી, તમે મને thank you ના કહો, આ તો તમારી મહેનત રંગ લાવી છે. મમ્મી, આવતા સોમવારે આપણે બધા ઇંગ્લેન્ડ જવાનું છે, તો તમે આવશો ને? ના ના દીદી, માસીને ત્યાં આવવાની ક્યાં જરૂર છે? ત્યાં મારા મમ્મી પપ્પાને માસા તો છે જ ને.
અરે, મારી દીકરી ક્રિકેટર બની હોય અને હું જ એની ક્રિકેટ મેચ જોવા ઇંગ્લેન્ડ ના જાઉં તો મારાથી અભાગણીમાં કોણ હોય? આ વાત સાંભળીને તો તારા પપ્પા અને તારા મમ્મી પપ્પા એટલા ખુશ થઈ જશે ને કે વાત જ ના પૂછો.
મમ્મી, માસા માસી અને પપ્પાને ફોન કરીને કહી દઉં?
હવે શાંતિ રાખને, હોશિયારી મારતી આમ હરખ પદુડી ના થઈશ.
માસી, કરવા દો ને ફોન, એને ખુશી તો હોય ને.
જાઓ બાપા જાઓ, બેડરૂમમાં જઈને વાત કરી લો.